હા, દહીણું તો કાઢી દીધું. આવું પેલું નહીં, ગામમાં જાઉં. આ દહીણું તો મેલ દઉં. ઓય, ગામમાં આવી પછી દહીણું મેલવા જાઉં. હાલ તો પાણી ભરી દે ને આવું હવે. અલ્યા તારી, આમાં તો પાણી જ દેખાતું નહીં. નકરો વાજા ચકરા આખો લગી રે, પાણી નહીં છે, તળી અડી ગયો પાણી એ. આમાં ઊંધો પડું ચોક રાદે એના કરતી મેલ દે દે. દહીણું એ મેલવા જવાનું છે, શું કરું? ના ના, ડોલ નહીં મેલવી. અંતા જીવન નીચે જઈ ભરી આવું. ના ઉપર જેમ પાવું ના એનું નહીં. બે દાડોથી મેં કહું પાવું.
આનો લાજે નહીં ભાઈ, જવું આજ કોટ મોય કોલી ભાઈ. આ કોલે ભાઈ, આજે વાજે વાજે આખો ખાલી હલે.
પ્રધાનજી,
આ હું લેવા આયા?
શું કરો? અમુક ની પાણી ભરવા જાવ, અંતાજીઓની આપવા ચાલો.
આયો ઉભા છે, પણ વાજ વાગે આયો. વાજમાં જોડે કોલી અને આખો વાજે તૈયાર આવી ગયો.
મારે ખાલી થઈ ગયો હોય.
હેડ વાત તો આજે પેલા આપણે કોલી ભરવા.
પતી ગયો અમારો.
મારે આખું વાજ ખાલી થઈ ગયો, હું કરવાનું કે?
તમે તો આગળ મેકો હતા.
તમે તો મેકો છો તમે.
તાર તો ના જોજો, કશું હું કઈ ગયું.
એ તો દોલી.
તમે તો જોતા.
અલે, હું તો પાણી ભરવા જાઉં.
તો અમે તો પાણી ભરવા જઈએ.
તું એવું લઈને આવ્યો તાન?
ડોલ લઈને આવ્યો.
તાન રાજ્ય જઈએ પેલા.
અલે, એ નહીં, હું એ ત્રણ ચાર દાડા લઈને આવ્યો.
મારે નાવાનું હજી તો.
મારે આ જોજો, બે દાડાથી નહીં નાયો, ખાલી ખમો બધું.
ફુલાભાઈ, હજી તો આ કેટલા દાડે નાવાની? ક્યાં દાડાથી?
અને તું?
અંદાજીઓ ઘેર જવું પડશે પાણી ભરવા.
હું તો ક્યાં દાડા.
તું તો મહિના નહીં આવ્યો.
જલ્દી હેલો, જલ્દી આપણે નાવાનું, મારા બહાર ગામ જવાનું.
જવું તો પડશે ને.
આજે.
જોવા દે વોચ. આ તો ટેન્કર બોલાય તું તે વોચ ભરી દીધો. સરપંચે કશું પોણી પોણી રૂકડ્યો નહીં, ત્યાં તો કરી દીધું. અને હવે તો બે આવું છે, કોણ ખાલી પોણી ભરવા? આ તો ભમાયા વગર નાનો ખાલી હવે બેવા દે થોડી વાર. જોવું તો કઈ આવી હોય કઈ આવે ને, ભમાયા વગર ના મેલું ખાલી. જો આબા દે. અલ્યા, પોણી પોણી કરીને તો મને તરસ લાગી હ, મારે પાણી પીવા જવું પડશે. લાવ જોડે ધોકો અંગાત લઈ જાવ. કોક પાણી પડતો હોય ને તો ભમાઈ દઉં હોય. પા ઓઠાની જોઈ રહ્યું છે તો પાણી ભરે ભરે તોણી તોણી આલું છે ખાલી. જુઓ, ખાલી પાણી પીવા દે મને ઘરમાં.
પાણી ભરવું જ પડશે, કાલી કમી ડોલોય.
અને પાણીની થોડી માથા કરી અપાઈ દઉં.
જોઈ ઉપર છે પેલો, જોઈ ના જાય.
હું કાપલું.
ખોલો કે યાર રોજ.
ખોલજો ને, ખોલજો.
જલ્દી.
અરે આ મને જોવા દે. ઘરમાં પાણી પીને આવ્યો અને જોવું તો પાણી ભરવા તો નહીં આવ્યું કે ઓઠાડીને જોવા દે ને કપા.
ભરો કે યાર જલ્દી, મારે ભરવાનું.
અલે કલબલ થાય કોક જોવા દે. ઓ તારી, આ પેલો પરધોનજી, પેલો ફૂલ્યો કાળિયો નાયા ધોયા વગરનો મહિના વાળો, અને પેલો કયો પેલો પુંજો પુંજા પેલા જા નાયા ધોયા વગર મારે કેમ પાણી ભરવા ખોટા પછી.
મામા કોક આવશે.
ધોકો બોકો હારો ભમાયા વગર ના.
આ પાણી ભરવા આવીએ.
ઓ તારી, મારે કેમ ભરવા લે પાણી ભર. શું કરવા પાણી શું ભરવા લે?
પાણી પતી ગયું તું આજમાં.
તે પતી ગયું કાળિયા, મારે કેમ પાણી ભરવા ઉભો તને પેલા ભમાડો.
એ મોનાલતા છી.
આ મોલાલજી કુબો પાણી મારે કેમ ભરવા? મારા બાબા ની કરે. લે
આ તો આજમાં પાણી પતી ગયું તું એટલે.
લે, ઓ my તું, ઓ my તો તું આવી તું ગયો આ પાણી ભરવા આવો.
મેકાલે.
મારે ગોળીઓ, ભેંસો, ગાયો, બકરો, જેઠો બધું પાવાનું ના હોય યાર.
તો અમાર
આ યાર આમાં પતી ગયું, આ માં નાહવા માટે ભર્યું.
ઓ તારી, એટલે અમારું ઓમાં તમે ઓમાં આ ડોલ પડીને તો હેડ્યા, એટલે મને લાગે કે તે ખાલી ડોલ લઈ દો એમ.
ના.
ના, પાણી તો ખાસી હોય અંદર, એટલે તમે મારાથી પાણી ભરી દો. સરપંચ જઈને કહેતા હોય તો
સરપંચ એક તો પેલું કરતા નહીં પણ પાણી લાઈનમાં ચાર જોમી ગયો, લાઈને બંધ થઈ જઈએ.
લાઈને નહીં ભરતો લાય.
તો હેડો આપણે સરપંચના બાજુમાં જઈએ.
સરપંચ આઈ જીએ તાણે જીએ. પેલા કહી દઉં, હું પોતાના પૈસાથી લાવું ટેન્કર ભાઈ, અને તમારા ઘેર હોત નહીં, હોત ખાલી તે પૈસાથી ટેન્કર લાવતા હોય તો ચાલતો હોય તો જીએ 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 કાઢી તું.
ચીવ તો ખાલી થઈ જાય. એ બધું જાજે હેડો, એમ બાજુ જઈએ પૈ
ઓ ડોલો મેલે માં પાણી તો બગાડી કરવાનો. મેકો મેકો,
મેં કીધું
અલે આ મારે
લેડો જઈએ.
હેડો હેડો, નકર તારો પા ડોલો. હેડો હેડો, આગળ હેડો. કોણ હેડો હેડો હેડો.
આ ઘરના તાળું મારી દેવા દેજી. ગામમાં ઓટો મારવા જવું પડશે મારા. તાળો તાળો એ બગડી ગયો છે સરપંચના ઘેર, શું કરવાનું? આવી હોય હંતાડી નીકળી જવાનું પડદા હોય. અને આ સાહેબનો ફોન આવ્યો. હા બોલો સાહેબ. હા તો પેલી ગ્રાન્ટ પાસ થઈ ગયા આપડે? હા તો થઈ ગઈ હોય તો આપડા પર લાખ રૂપિયા નાખી દેજો પાછા. એ હા ગામમાં આવું? હા આવું હેડો હાલ જ. સાહેબનો ફોન આવ્યો છે, ગામમાં તો જવું જ પડશે. આ
સરપંચ,
એ સરપંચ,
હું તૈયાર.
આ જોજો, ત્રણ ત્રણ બાઈક ને બે એક ગાડી, રિક્ષા બધું વસાઈ મેળી દીધું હો. સરકારના પૈસા.
હવે સરપંચ બને એટલે તો વસાવ તો પડે જ નતા. તો પણ સરકારના પૈસા છે, મજૂરો નહીં કરતા અમે.
ઓ તારી
અમારું આ પાણી આવતું નહીં, તમે આ બાઈકો લઈ લઈને પડો.
તે બાઈકો લઈને એમને ફરાય. આ બાઈક લઈને એમને જતા
અમે વોટ આલે તાણે તમે આયા હો.
આખા વોટ ખાલી, આખા વોટ ખાલી.
આ તો તને વોટ જ ના આલે, તું આ લાઈન કઈને ખોદાઈ યાર.
આ તમારા કોમ માટે તો હેડે તો હું ગામમાં.
સાચી વાત.
કોઈ નહીં.
આ ગ્રાન્ટ પાસ થઈ તમારે ખોદાવાનું હોય.
જલ્દી ખોડાય હેડો. અમાર ના અમારે આમાં બાર ગામ જવાનું હતું.
સરપંચ, ઈમાં આ કાળીઓ ના આનંદ મેકાય જો.
એ બોલર, ઓય ના ના આવ્યો નહીં બે દાડાથી.
એ કાર્યનો કલર જ એવો છે તો ચોથી ભાઈ મેકાય જ ન. પણ તારે તું નોય કે ના નોય, તારો કલર સજ એવો તો શું
મેકાયો.
પેલા તો ચાર દાડાથી ના આવ્યો
કરે તું?
તાન.
પાવ.
અરે અડવા અઠવાડિયા દીપાવલી ના આવ્યો.
તારે અમે નોક ના નો, હાલ પાણી નહીં આવે નહીં આવે.
સરપંચ, પોણી ના હુઆ લા ના કે ભાઈ મજા નહીં આવે.
એટલે મજા નહીં આવે એટલે શું હોય તમારે?
હા, એટલે તમે વોટ આલે ને, તમે વોટ આલો એટલે માપે.
સરપંચ ના ઘેર આવીને ગરમી કરો
આ તો વોટ નહીં આલે ના કે પછી આગળ નહીં રહી અમે હો.
એટલે ભમાવાની વાતો કોને કરો હવે તમે?
અરે ના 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 ના, પોણી અરે તમે આવજો.
એ સરપંચ યાર, બીજા મજૂરને કોક મોકલો કે.
આ તમારા માટે જ હું જતો તો, તમે ભમાવાની વાતો કરો મને.
તાણ વોટ આલે ના પૈસા કરવાના.
તું માપમાં રહો લે,
અલે બંધ રાખ લે.
અરે તાર સરપંચ કશું કરતો નહીં.
સમજાવો લે, નકર હાલ હવે સરપંચ ના ઘેર ભાગીને જવા આમાં ખોટો.
એ બંધ થઈ જાઓ ને કપ.
હા.
સાચી વાત.
હા તે હા હેડો, મજૂરને ફોન કરી દઉં હું, ખોદાવાનું કહી દઉં હેડો.
જલ્દી જલ્દી કરો યાર.
હલો હલો વિજયજી, પેલા સુરજ મજૂરને મોકલજો, આમાં લાઈન ગોદવાની અમારે મેલામ ઘેર જ છે ને. હા તો ફટફટ મોકલો હેડો ભાઈ, અમારે ઘેર આવી ગયા બધા બખાડો કરી દે. એ હા હા હેડો આવો છે.
લેડો આપડો.
એક તો કોમનો ઠેકાણો પરવા દેતા નહીં અને ચેડી ચેડી લોહી પીજો અહીં. તો તમે આટલો ઉભા રહો, હું મજૂર લેતા આવું.
હા, લેતા આવો જલ્દી.
અરે હેડો જો.
હા તો આટલો ઉભા રહો. એટલે સુરજ, આપડે કદારીને પાવડો લઈ લેજે, જે આપડે લાઈન ગોદવાની હ.
હા બોલો સરપંચ, તમે આયા છો
હા કીધું તો ખરા, લાઈન ગોદવાની હ.
તે આવું આવો કદે લઈને આવો.
ટોપી કાઢો યાર, તને સંભળાતો નહીં લાગતું.
અરે ને પાવડો લાઈન ગોદવા તો આવ્યો લ્યો. આ પાવડો તો આ કદે લીધી હેડો છો ના પાડી હોય તો કશું જ નહીં, ગોદી લઈ લ્યો.
હા જલ્દી લઈને આવી જાઓ. હા આપડા ગોદવા માંડો હેડો. આ અધૂરું અધૂરું કામ મેકી રાખો.
છો આ ધૂળ
આ મેલા મારા ઉપર બૂમા પાડી ગયા.
હાલ લ્યો, એ
પતાઈ નાખો આટલું આજ, નકર મજૂરી પૂરી નહીં મારે તમને.
પટાઈ ગયું લ્યો. અરે મજૂરી પૂરી લેવાની યાર, 200 રૂપિયા તો આવી ગોદવાના. ઇન્દર નહીં મોટો યાર ગોદવા આવતો,
હા હા જે થતા એ આપી દેવામાં આવશે તમને.
ઇન્દર ગોદવા નહીં આવતો, 200 રૂપિયા તો આવી.
હા
આખો દાડો આયા પાછું. ઓહો, 400 રૂપિયા થઈ ગયું હાલ. ખબર પડી?
તમે રાતે ગોદો કે આખો દાડો ગોદો, મારે કોમ પતી આલો તો એ જમ બધા.
હું તો કોણ પટાઈ ગયો પણ સરપંચ મારા 400 રૂપિયા ખરા તમારા પાસે.
વળી જે પાછા.
હા, 400 ના 1000 લઈ જજો તઈ તાર, પણ આટલું વાત તારી કોમ ફટાફટ પતાવી નાખો.
આ ફટાફટ જ પતાવી દો છે, ના પાડી ભાઈ.
મારે યાર મહેલા વાળા બુમા પાડી જઈ, પણ તમે કોમ મેકી મેકી ના આવી જાઓ ઘેર.
મેલા તો આ તો નહીં, મેલા તો આ તો બહુ પાડતા ભાઈ.
હા, હું ત્યાં ઘેર જાઉં, બરોબર?
હા, ઘેર તો સરપંચ જો.
હવે ચા નાસ્તો મોકલાવ તમારો લે.
હા, તારા નાસ્તો હું ઘેર આવે પૈસા લેવા બધું.
એ હા.
કીધું 1000 રૂપિયા મારે ગોદવાનું છે અને સાના પૈસા આલશે. આ તારી ગોદું પડશે હાલ આમ એક વખત જ 400 રૂપિયા ઉભા કરવાના આઈ ગયા. અલે છ લે લેવા જા સરપંચ ના ઘેર, હાલ જ આવું ઘેર. આ સરપંચ પૈસા સાના હાલશે લે. મહિના સરપંચ ના ઘેર જવું લે. જા રે સરપંચ ના ઘેર પૈસા લેવા. સરપંચ ના ઘેર. અરે સરપંચ જોજે લે, પૈસા લેવાના લે 400 રૂપિયા લે. સરપંચ ના ઘેર જવાનું છે.